રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે અને આ વચ્ચે ક્ષત્રિય સમાજ વચ્ચે પણ ફાંટા પડ્યા છે. સૌરાષ્ટ્રના છ લાખ સહિત ગુજરાતમાં ચૌદ લાખથી વધુની વસ્તી ધરાવતો કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ બારમી એપ્રિલે રાજકોટ શહેર ભાજપમાં કમલમ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખે એલાન કર્યું છે કે કાઠી સમાજ ભાજપના સમર્થનમાં છે અને હિન્દુત્વને વરેલા નરેન્દ્ર મોદીને જીતાડવા ખભેથી ખભો મિલાવીને કામ કરશે. સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં વસતા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને ખભે ખભો મિલાવી લોકસભા ચૂંટણીમાં વિજેતા બનાવવામાં આવશે.
નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધા તે અમે સાથે જ છીએ. અમે કંઈ સામાજિક રીતે તો કોઈ કોઈથી જુદા છીએ જ નહીં. અમારે સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી અને કોઈ માફી માગે કે કોઈ માફી મગાવે એ એ પ્રકૃતિ અમારી છે ને, અમારે કંઈ એમાં પડવાની જરૂર જ નથી. અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માંગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ છે.
તો બીજી તરફ કાઠી ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ સાથે જણાવ્યું હતું કે જે લોકોએ સમાધાનની વાત કરી છે તે લોકો ભાજપ પ્રેરિત કાઠી સમાજના આગેવાનો છે. અમારી બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ છે. સમાધાન તો આજે પણ નહીં થાય અને કાલે પણ નહીં થાય. અમારો વિરોધ યથાવત રહેશે.
સાથે જ અમે લોકો છીએ અને અમે રૂપાલાના વિરોધમાં જ છીએ બધાય. અને આ લોકોએ જે નિવેદન આપ્યું છે એ બાબતે અમે કોઈ અમારા કાઠી દરબારોના કોઈ પ્રત્યે એને કોઈ સહમત અમે છીએ નહીં અને અમને કોઈને આ બાબતે કંઈ ખ્યાલ નથી. એ ચાર પાંચ જણા કે સાત જણા એની રીતે નિવેદન એની રીતે આપી દીધું હોય. આ બાબતે અમારા સમાજને કોઈ પ્રકારની જાણકારી કે માહિતી નથી.
રૂપાલા સામે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે, પરંતુ સમાજ વિરોધી નિવેદન કર્યા પછી હવે ક્ષત્રિય સમાજમાં જ આ વિવાદને લઈને વર્ગ વિગ્રહ ચાલુ થયો હોય તેવું લાગી રહ્યું છે.